આ તરફ મહત્વના સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરમાં સિરપની આડમાં કેફી દ્રવ્યોનું વેચાણ કરાતું હતું, જે બોટલોના વેચાણનો પર્દાફાશ થયો છે. ભાવનગરમાં કફ સિરપની આડમાં કેફી પીણાની બોટલનું વેચાણ. એસઓજીએ શહેરના ખેડૂતવાસમાંથી એક શખ્સની ધરપકડ કરી છે. તો કોડેન ફર્સ્ટ સિરપની તેતાલીસ બોટલો સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. ખેડૂતવાસમાંથી સાગર ઉર્ફે ગોટિયો મકવાણા કે જેની ધરપકડ કરવામાં આવી છે. કોડેન ફોસ્ફેટ સિરપની તેતાલીસ બોટલો સાથે આરોપીની ધરપકડ. ભાવનગરની આ ઘટના. ભાવનગરમાં સિરપની આડમાં કેફી પીણાની બોટલનું વેચાણ થતું હતું. એસઓજીએ શહેરના ખેડૂતવાસમાં તપાસ કરતા એક શખ્સની સાથે મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો મોટી સંખ્યામાં આ મુદ્દામાલ કે જે જપ્ત કરવામાં આવ્યો છે. તો ખેડૂતવાસમાંથી સાગર ઉર્ફે ગોટિયો મકવાણા કે જેની ધરપકડ કરવામાં આવી છે. તેતાલીસ બોટલો સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો કફ સિરપની આડમાં કેફી પીણાનું વેચાણ કરતો આરોપી કે જેને ઝડપી લેવામાં આવ્યો છે અને આ સાથે તેતાલીસ સિરપની બોટલો પણ જપ્ત કરવામાં આવી છે.